ભુજ નગરપાલિકાની 2 મહિના બાદ મળેલી કારોબારી બેઠકમાં શહેરીજનોને શ્વાનના વધતા ત્રાસમાંથી મુક્તિ આપવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાંસદ અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફાળવેલા નાણાંનો ઉપયોગ કરીને ભુજમાં શ્વાનનું ખસીકરણ કરવામાં આવશે. શહેરના વિવિધ વિસ્તારો અને સોસાયટીઓ શ્વાનની સંખ્યામાં અસહ્ય વધારો થયો, જેનાથી સામાન્ય લોકોને મુશ્કેલી પડી રહી છે. આ સમસ્યાને દૂર કરવા માટે સરકાર તરફથી મળેલ 10 લાખની ગ્રાન્ટનો ઉપયોગ ખસીકરણમાં કરવામાં આવશે. આગામી દિવસોમાં ખસીકરણની કામગીરી શરૂ કરવા માટે ઓનલાઈન ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ નિર્ણયને કારણે ભુજના નાગરિકોને રાહત મળશે તેવી આશા છે.
હાઈકોર્ટ દ્વારા મનાઈ હુકમ આપેલો હતો કે ભાઈ, શ્વાનોને પકડવું નહીં. ત્યારબાદ સરકારે એક ગાઈડલાઈન નવી બહાર પાડી છે અને એક અલગથી ગ્રાન્ટ પણ આપેલી છે કે જેટલા શ્વાન છે તેનું ખસીકરણ કરવામાં આવે. એટલે ભુજ શહેરની અંદર અવારનવાર નગરપાલિકાની અંદર રજૂઆતો આવતી હતી, અલગ અલગ વિસ્તારોની રજૂઆત આવતી હતી, અલગ અલગ કોલોનીઓ છે, તમામ જાતની આપણે તે લોકોનું માંગને ધ્યાને રાખી અને આપણે ખસીકરણની જે ગ્રાન્ટ આવેલી છે તેનું આપણે આયોજન કરેલી છે. ભુજમાં 2થી 3 સંસ્થાઓ પણ આગળ આવેલી છે નગરપાલિકામાં કે અમે આ ખસીકરણની જે વ્યવસ્થા છે, અમારી પાસે ડૉક્ટર પણ છે, હોસ્પિટલ પણ છે અને અમારી પાસે એક જગ્યા પણ છે, ત્યાં અમે આ ખસીકરણની વ્યવસ્થા કરી અને જ્યાંથી આપણે ડોગ લઈ આવ્યા છીએ ત્યાં ને ત્યાં આપણે પાછું રાખી શકીએ. એટલે આપણે તેના ભેગું સંકલન કરીને આયોજન કરેલું છે. આવનારા દિવસોની અંદર આપણે રૂપિયા 10 લાખનું ટેન્ડર ઓનલાઈન કરીશું અને જે પણ સંસ્થા આની અંદર આવશે, ભાવનું કોમ્પિટિશન થશે, જેથી નગરપાલિકાને પણ ફાયદો થાય અને ભુજનું જે આ એક મહત્વનો પ્રશ્ન છે કે શ્વાનનો, તેનું નિવારણ આપણે લાવી શકીએ.